હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને હું પણ એકદમ તમને જોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ છું. તો હું જોબ ઉપર આવી ગઈ છું. બાય the way, બહુ જ તડકો છે, ગરમી એટલે રહેવાય નહીં એવું છે. પણ તમે અત્યારે મારા બ્લોગમાં આવતા નહીં, સખત મનાઈ છે. આવજો, મસ્ત મજાની નીંદર કરી રહી સાંજે. તો ત્રણ વાગી ગયા છે અને બપોરની ચા મેં સ્કીપ કરી નાખી છે, સાંજે જ પીઉં છું. હવે તડકો બહુ છે. જમી ખાઈ કામ બધું કરી અને હું આવી ગઈ છું. અને આજે જે આમ સ્ટોલ છે એની પાછળ રૂમ છે, રૂમ છે આ રહી. તો બસ હું ત્યાં આવી છું કારણ કે મારી બધી ફ્રેન્ડ્સ અહીંયા આરામ ફરમાવે છે. તો હું કહેવા આવી છું કે હવે આરામ બહુ થઈ ગયો, ચાલો હવે ઘડીક બેસીએ, કારણ કે કામે તો ચડવાનું છે પોણા પાંચે, ત્યાં સુધી કુલરમાં મસ્ત મજાના બેસીએ અને ગપ્પા મારીએ. અમારા સર એન્ડ મેડમે જ કીધું છે કીધું છે જે ગરમીના તો લોચા પડી જાય છે ભાઈ, બહુ જ ગરમી છે. તો અમારા સર મેડમે કીધું છે કે બપોરના ત્રણ વાગ્યાથી, બાય the way બે વાગ્યે, બે વાગ્યાથી તે પાંચ સાડા ચાર વાગ્યા સુધી કુલર આગળ બેસવાનું, આરામ કરવાનો, જે કરવું હોય, પણ કામે ચડવાનું સાડા ચાર પછી. તો બસ હવે બેસીએ બધા. બાય the way, રોજ હવે હમણાં તો અમે ઠંડુ પીએ છીએ ને ગુલ્ફી ખાઈએ છીએ, એવું કરીએ છીએ. તો ચાલો પછી આગળ કન્ટિન્યુ કરું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. આવી ગઈ મારી ફ્રેન્ડો, સબ મેરી બેટી આએ હે ના, સો કે ઉઠી. અહીંયા ઓલા જે ભૈયા રહેતા એમનો આ રૂમ છે, છે તમારા મેડમનો, પણ અહીંયા એ રહેતા. તો વરસાદ બહુ પડે એટલે વધારાનો બધો સ્ટીલનો અને બધું તમે જોવો છો, બધું અહીંયા રાખી દીધું છે. એ છોકરીઓ પંખો બંધ કરી દેજો. હા, જો તો એ માસીએ કરવાનું. તો ભાઈ સ્વિચ થઈ ગયો બંધ. તો ચાલો બાય બાય, હવે જઈએ બેસીએ. અહીંયા મસ્ત મજાના નાના મોટા મંદિર પણ છે. આ નાનું મંદિર, આ મોટું મંદિર છે ને, મસ્ત નવો માલ આવ્યો છે. અને આ આવી ગયા છે અમારા નવગણભાઈ.
તમારો ટાઈમ લખાઈ ગયો પછી નવગણભાઈનું નામ લેજો.
હા, મેં લખી નાખ્યો હમણાં જ, હમણાં જ લખ્યો.
ત્રણ વાગે આવ્યા.
અમારા નવગણભાઈ વગર શું નહોતું, ફઈના ઘરે રોકા. કેટલા દી રોકાઈ આવ્યા?
તેર
તેર દિવસ રોકાઈ આવ્યા. અંજવાળું અંજવાળું જરાય નહોતું, અંધારું અંધારું હતું. તો ચાલો લખી લીધું.
તેર દીની રજા.
ક્યાં આગળ? હા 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 હા, જો તો સારું ખેંચી લીધું વેકેશન. વાહ, સ્માઇલ મસ્ત છે. અહીંયા મસ્ત મજાના કપ પણ છે, તમને બતાવું. આવો પણ છે, કલરે કલરના છે, ઘણાય છે, અને બ્લેકમાં પણ છે, બતાવું.
તો બ્લેકમાં પણ છે. હવે ઘણી વેરાયટીમાં છે, ઘણાય કલરમાં છે. તમને બતાવું આગળ. ફ્રેન્ડ્સ, અહીંયા ભગવાનના સિંહાસન પણ છે, મસ્ત મજાના મટુકી, મોરપીંછ મોટામાં છે અને મીડિયમમાં છે ને આ સૌથી મોટું. અને આ બાસ્કેટમાં તે ત્રણના સેટ છે, સરસ મજાના કલર છે, પાંચ કલર છે, એક, બે, ત્રણ, ચાર અને આ પાંચમો. અને અહીંયા પણ આવી રીતે મોટા સેટમાંય છે.
કેટલા વાગ્યા માસી? ઊભા થાવ હવે, કામ નથી ઉપાડવું?
કરવું જ છે ને દીકરા, હજી પાંચ મિનિટની વાર છે, દસ મિનિટની વાર છે, દસ મિનિટ બેસી જાય.
હવે પાંચ દસ મિનિટ આગા પાછું હાલે નહીં?
નહીં, ટાઈમ is time.
હું ટાઈમ is time.
બસ હવે આ બધા ઊભા થાય, મંડળીના મેમ્બર ત્યારે થાય ને.
હા, એ હમણાં બધાને ઊભા કરું. હાલો, તમે પેલા ઊભા થઈ જાઓ.
હાલો હાલો, થઈ જાય.
Okay, bye bye.
હે ગાઈસ, તો છ વાગ્યા છે અને કસ્ટમર હજી કોઈ નથી આવ્યા હતા, એને અટેન્ડ કર્યા, પણ અત્યારે કોઈ નથી. તો હવે સાફ સફાઈ થોડીક કરે, આવે એટલે પાછા અટેન્ડ કરશું કસ્ટમરને. કોઈ નથી ફ્રેન્ડ્સ, કસ્ટમર ખાલી છે. છ વાગ્યા પછી કસ્ટમર આવશે.